નમસ્કાર, મારું નામ ધારવિયા વિનય મુકેશભાઈ છે. હું ધોરણ 9માં અભ્યાસ કરું છું. હું ડેલ્ટા સ્કૂલનો વિદ્યાર્થી છું. તો આજે આપણે એક ગુજરાતીનો એવો રસપ્રદ ટોપિક ધ્વનિ શ્રેણી શીખીશું. અગાઉના ધોરણમાં આપણે સરળ ધ્વનિ શ્રેણી તો શીખી ગયા છીએ. આજે વિશિષ્ટ લિપિ ચિહ્ન ધરાવતા ધ્વનિ શ્રેણીઓ આપણે શીખીશું. તેમાં પહેલું છે સ્વ. તેના ક, સ અને અના જોડાણથી સ થાય છે. જ્ઞ, જ, ય અને અના જોડાણથી જ્ઞ થાય છે. ત્યારબાદ ત્ર, ત પ્લસ ર પ્લસ અ, તેના સંયુક્ત જોડાણથી ત્ર થાય છે. ત્યારબાદ દેવનાગરી લિપિ ચિહ્નનો પ્રયોગ મારો મિત્ર હેત તમને કરશે.
નમસ્કાર, મારું નામ કણજારિયા હેત છે. જેમ મારા મિત્રએ કહ્યું કે વિશિષ્ટ લિપિ ચિહ્નો ધરાવતા જોડાક્ષરો છે, તેમ હવે આપણે જોઈશું દના લિપિ ચિહ્નો, જેમાં પેલું છે દ પ્લસ મ એટલે મ. હવે એમાં આપણે ઉદાહરણ જોઈએ પદ્મ, એમાં પ પ્લસ અ પ્લસ દ પ્લસ મ પ્લસ અ એટલે પદ્મ. એમાં આપણે બીજું જોઈએ તો દ પ્લસ ય એટલે ત્ય. એમાં ત્રીજું દ પ્લસ રુ એટલે દ્ર. ચોથું દ્ર પ્લસ રુ એટલે ધ્રુ. હવે મારો મિત્ર વિનય તમને સના જોડાક્ષરો સમજાવશે.
સ ધ્વનિના જોડાક્ષરો દેવનાગરી લિપિ અનુસાર જ થાય છે. સ જોડા અક્ષરો સ પ્લસ ર બરાબર સ્વ થાય છે. શ્રદ્ધાનું આપણે ઉદાહરણ લઈએ. સ પ્લસ ર પ્લસ અ પ્લસ દ પ્લસ the plus અ, તેથી શ્રદ્ધા થાય છે. સ પ્લસ વ બરાબર સ્વ થાય છે. તેમાં આપણે શ્વાનનું ઉદાહરણ લઈએ. સ પ્લસ વ પ્લસ આ પ્લસ ન, તેના સંયુક્ત જોડાણથી શ્વાન બને છે. ત્યારબાદ સ પ્લસ ચ બરાબર સ્વ થાય છે. આપણે નિશ્ચિતનું ઉદાહરણ લઈએ. ન પ્લસ ઈ પ્લસ સ પ્લસ ચ પ્લસ ઈ પ્લસ ત નિશ્ચિત થાય છે. તમને ગુજરાતી વિષયમાં ધ્વનિ શ્રેણી જેવા રસપ્રદ ટોપિકની માહિતી મળી. નમસ્તે.